કાબરાભાઈ, કોઈ મહેમાન આવવાના હે? સોડી વાળા જોવાના આવવાના ને?
કા?
ત્યાં લીંબુ ને બીંબુ ને શરબત બરબત ને આ જામો હે કા શું હે?
એટલે આ જામો નથી, આ લીંબુ રહ્યા ને 20 છે, ઓલા પણ રાખી દેવાના છે અને આ બકડીયું આ મૂકવાનું છે.
તઈ હા હા હા.
ત્યાંથી 1 મિનિટની અંદર કેટલા લીંબુ આમાં નાખી દેશે ને એની માથે આપણો આજ વિડીયો છે.
અલ્યા ઓ હો મુંડ્યો ભલા મણ્યો.
એટલે 10,000 રૂપિયા છે. આંખે પાટો બાંધીને અને પાછો
હે પાટો બાંધીને
હે આ તો
આંખે પાટો બાંધીને, ખુલ્લી આંખે તો આમાં બધા નાખી દો તમે.
ચાલો બાંધો લ્યો.
હે
હા બાંધો બાંધો, તમ તારે પાટો બાંધો.
એ ભૂરાભાઈ,
હા
આવો
એ ધોરા રોકી આ કારી બાંધો.
લે
દેખાય નહીં.
લે છે ને?
હાલો
ધોરીને કારીને કારીને આમ કોઈ કહેતા સોડી જોવા કાઢ્યા હોય તો ધોરી જોઈને લાવજો ની.
<laughs> ડોલીભાઈ તૈયાર થઈ ગયા?
હા હું તો તૈયાર છું, પાટો બાંધે એટલી જ વાત.
જો આ બાજુ બી આવો, હરખું નેવર કરી લીજો, પછી મન ન કેતા.
આ નેવલ જ છે ભાઈ, હાલો ને.
બરોબર.
હા હા,
એ
પણ આમાં મારે લીંબુ કેમ લેવા?
લીંબુ અમે દઈશું.
એમ
લીંબુ હાથ રાખશો એટલે આપી દઈશ.
કાંઈ વાંધો નહીં,
હાલો દાવલાભાઈ, ટાઈમ પર ચાલુ કરો.
હાલો આ ગયો,
લાવો લીંબુ લાવો પેલા ભાઈ.
હા
આ લ્યો.
હજી દઈ દો થોડાક, મારા હાથ મોટા છે.
હા, લ્યો ને, અમે અહીંયા દઈશું.
હા બા,
ભૂરાભાઈ, ડોલીભાઈ નો ટાઈમ ચાલુ થાય એટલે કીજો.
હા હા હા, ડોલીભાઈ તમે રેડી છો?
અરે રેડી રેડી,
એ ચાલુ. દાવલાભાઈ લીંબુ આપો, લીંબુ દ્યો એના હાથમાં.
ભૂરાભાઈ કેટલાક લીંબુ ગયા અંદર?
એ મારે થોડું કહેવાય, લગભગ 8-10 હોય ગયા હો.
હે,
લાવો લ્યા.
દ્યો એ.
ટાઈમ નો ગાય ગા, તમે હાથમાં લીંબુ દો, ટાઈમ એમનો જાય છે.
હા એમ
નાખવા જ મણો, નાખવા જ મણો, નાખવા જ મણો.
વીણો વીણો વીણો, લીંબુ દ્યો એને.
કેટલો ટાઈમ બાકી છે? ટાઈમ જોતો રહી ગયો.
હા, લીંબુ દ્યો. પૂરું.
બરોબર.
પૂરો પૂરો પૂરો.
જો ભાઈ પૂરું થયું. અને ભાઈ કેમેરા મેન અહીંયા બી આવો. જો ભાઈ ડોહલી ભાઈએ કેટલા લીંબુ નાખ્યા છે?
4.
એટલે શહેર જ હે હે.
4 લીંબુ. હા, અને આ તમારો ટાઈમ.
હા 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 હા,
ડોલીભાઈ 4 લીંબુ તમે 1 મિનિટમાં નાખી શક્યા છો.
હા, અને હવે આપણે દાવલાભાઈ નો વારો લઈ.
એમ.
કાંઈ વાંધો નહીં. હાલો
હાલ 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 હાલો, લઈ લે દાવલા ભાઈનો વારો. બીજું હા
ડોલીભાઈ હરકો પાટો બાંધ્યો છે ને, દેખાય એમ નથી ને?
હરખો હરખો.
એટલે કાંઈ દેખાતું ના આમાં.
હાલો તો આ લ્યો લીંબુ.
બરાબર
ભૂરાભાઈ
હા,
ટેમ તમારો ચાલુ.
ટાઈમ ચાલુ.
એ દાવલાભાઈ રેડી?
હા રેડી.
ચાલુ.
ઝડપી નાખો, ઝડપી. ટાઈમ જોતા રહીજો ભૂરાભાઈ.
લીંબુ દ્યો, લીંબુ દ્યો, એ ભાઈને લીંબુ દ્યો.
વાહ વાહ દાવલાભાઈ વાહ.
પકડી ગયા, વી નાખી દેવાના લગભગ.
હા, એમ નહીં,
ઝડપી ઝડપી દાવલાભાઈ, લીંબુ દ્યો, લીંબુ દ્યો,
લાવો લાવો લીંબુ દો ઝડપી.
હવે નિશાન થઈ ગયું લગભગ.
લીંબુ દ્યો.
ટાઈમર જોતા રહીજો તમે.
ચાલુ જ છે ભાઈ જોવાનું.
લીંબુ દ્યો, લીંબુ દ્યો દાવલાભાઈ ને.
લીંબુ દ્યો, લીંબુ દ્યો, લીંબુ દ્યો.
વાહ દાવલાભાઈ વાહ.
પૂરું. કેમેરામેન આવી જાઓ, આવી જાઓ. આ દાવલાભાઈ નો ટાઈમ અને આ ભાઈના લીંબુ.
લીંબુ ગણો.
હા, 5,
ઓહો હો, 4 ને 4 8 ને 12 13 14 ને 15 એ
15,
વાહ દાવલાભાઈ વાહ.
15 લીંબુ.
જોયું ને?
એક મિનિટમાં 15 લીંબુ નાખી દીધા બકડિયા અંદર.
હા,
હવે કોનો વારો લીધો આપણે?
હવે આપણે રૂડાભાઈ નો
રેડી, હાલો રૂડાભાઈ તૈયાર?
હા, તૈયાર, રેડી હો.
દેખાય છે?
કાંઈ દેખાતું નથી.
આ લ્યો લીંબુ, લીંબુ આ લ્યો.
એમ. હાલો લીંબુ લઈ લો.
10,000 લેવા છે ભાઈ.
હા, લેવા છે હો.
16 લીંબુ નાખવાના હે, આમાં 4 જ વધવા જોઈ.
કાંઈ વાંધો નહીં, બધા નાખી દઉં તો.
અરે એ રહ્યો બાપા, રહ્યો.
તો કોઈ જીતે જ નહીં. હાલો
એટલે હા, તો રહ્યો, તમારો ટેમ તો ચાલુ કરવા દ્યો.
લ્યો, તો લાવો પાછું.
એ આલ્યો.
એ હાલો ચાલુ.
હા, એ કઈ
હા, આ બે,
2
આ ભાઈ બધાય નાખી
આ ત્રણ,
3
ચાર, પાંચ,
4 5 6.
છ, સાત.
બધા નાખી દીધા શું? એટલે હાથે હાથ.
હા, એક બાર હોય. 9 10
દ્યો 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 દ્યો, ઝડપ રાખો દેવામાં.
11. આ 11 બે નાખવા રહ્યા હો.
હે દ્યો દ્યો, એ ભાઈને લીંબુ દ્યો.
ટાઈમ તમે જોતા રહીજો, ભૂલી ન જતા ટાઈમ જોવાનું.
ચાલુ જ છે.
વાહ વાહ રૂડાભાઈ વાહ. રૂડાભાઈ લગભગ એક નાખી દીધા મને એવું લાગે. હા, ઝડપી એવો ભાઈ નાખવામાં.
પૂરું.
પૂરું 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 ભાઈ પૂરું.
હાલો ભાઈ, રૂડાભાઈ નું આયા વી આવો કેમેરામેન. રૂડાભાઈ આટલા લીંબુ નાખી દીધા છે.
4 ને 2 100.
6 લીંબુ અને આઈનો ટાઈમ રેડી.
દાવલાભાઈ કરતા જ વાયા છે ભાઈ.
હા, એ ફેલ ટીમમાં જ નીકળી ગયા.
હવે ભૂરાભાઈ તમે વારો લઈ લો કે હું લઈ લઉં?
અરે હું જ લઈ લઉં.
હાલો રેડી. ભાઈ તમારે 10,000 લેવા હોય ને તો હોળ લીંબુ બકડી અંદર નાખવા પડશે.
હા, અરે હોડે હોડ.
રેડી થઈ ગયા?
હવ હા,
રેડી. હાલો ભૂરાભાઈ, હાલો ભૂરાભાઈ, તમારો ટાઈમ ચાલુ.
ટાઈમ ચાલુ હવે કરીશું.
આ અહીંયા કઈ.
2
વાહ વાહ,
3 4 5.
ભૂરાભાઈ બકડિયા પોગતું નથી લીંબુ.
ઝડપ રાખો.
7 8
હાલો ઝડપ રાખો.
ઝડપ રાખો ને, બકડિયા પોગતું નથી થોડીક.
9 10 11 12 13 14.
એટલે બકડીયા જાય છે.
જાય છે, બધા બકડીયામાં જ જાય. હા,
બધા બકડિયા.
હાલો હાલો હાલો, ઝડપ રાખો.
ક્યાં ભટકાય છે?
તમે ભાઈ ટાઈમ જોતા રહીજો, ટાઈમ.
હા, ટાઈમ જોઈ લીધો.
ભૂરાભાઈએ 20 લીંબુ નાખી દીધા અંદર.
25 25.
હે
લાવો.
લાવો લાવો લીંબુ દ્યો, લીંબુ દ્યો.
ટાઈમ દેખાડો દર્શક મિત્રોને.
જોઈ ગયો. હજે ટાઈમ છે, નાખો ભૂરાભાઈ. એ ભૂરાભાઈ, તમારો ટાઈમ પૂરો.
હે
પૂરો.
હાલો.
ભૂરાભાઈ
હવે બરોબર ભાઈ, ભાઈ ઉપર કેમેરામેન ભાઈ છો ભૂરાભાઈ.
હા હા,
હવે તમે તમારા હાથે જઈને જ ગણી આવો કેટલા નાખ્યા છે ને.
હે હા એમ.
આ ગણી આવો તમ તારે.
ભૂરાભાઈ
જ્યાં જ્યાં લીંબુ બધે અત્યાર સુધી જાય.
ભૂરાભાઈ તમે શું કર્યું?
એ એનો ટાઈમ વધારે થયો, તમે જોવો તો.
એટલે પણ આ લીંબુ જ્યાં તા ક્યાં?
એ અહીંયા આવતા હતા, અહીંયા.
હે
ક્યાં આવતા હતા? અહીંયા આવતા હતા.
હાલો તો
ભૂરાભાઈ તમે
હા, કાંઈ વાંધો નહીં.
હવે કોણ બાકી રહ્યું?
હાલો હરિરામ નો વાળો.
હા,
લાવો લીંબુ હાથમાં.
આય આય આય. હા, એવું તમે ફરી ગયા, તમને ખબર ભાઈ.
ઈ બાજુ છે
હાલો ડોલી ભાઈ તો પરેશ ઓલા હરેશભાઈ નો, ઓલા હરેશભાઈ શું હરિરામ નો ટાઈમ ચાલુ કરો.
હોળ લીંબુ નાખવાના છે.
એ હું કહું ને એટલે તમારો ટાઈમ ચાલુ છે હો.
બરોબર.
એ ચાલુ.
આ કર્યો થોડાક.
હું આગો કહી દઉં, આઈને કોઈ નાખવા હે?
હા હા,
હાલો નાખો.
ટેમ જાય છે હો, ઝડપ
ઝડપ રાખો.
ઝડપ
લીંબુ લાવો લીંબુ.
હાલો હાલો હાલો
બધા બકડીયામાં નાખે બોલો.
એ વાત છે ભાઈ.
હા, ત્રણ જણા લીંબુ દેવા રહેતો ન ફેર પડતો.
હાલો લીંબુ.
હવે ઝડપી લીંબુ દીજો ભાઈ, બધા નાખી દેવા એ.
હે,
લાવો લાવો લાવો.
ઝડપી દ્યો.
હા બધા જો વહી ગયા.
અરે બધા વહી જાઓ, બકડિયામાં જ જાય.
તો પછી એ વાતું છે ભાઈ.
હાલ્યો લીંબુ.
લાવા લાવા લાવા. બોરો હવે નો કા કરતા.
હે,
તમારો ટાઈમ પૂરો, હવે જોઈ લ્યો. હાલો.
હવે તમે તમારા હાથે જ જોવા જાઓ તમ તારે.
મારે જવું હોળે હોળ વી વી 2 2 4 ને 2 6 8. લ્યો
હે
કેટલા હે?
8.
8.
8. તો ભાઈ જીત્યા કોણ?
દાવલા ભાઈ
દાવલા ભાઈ જીતે આવો ભાઈ.
હે,
હા, વ્યવહાર હે એમાં.
જાવ ભાઈ.
10,000 રૂપિયા દઈ દ્યો.
દઈ દો તે બીજું શું
લાવો. હાલો ભાઈ.
કેમેરામેન ભૂરાભાઈ દઈ દો ભાઈ, દાવલા ભાઈ પૈસા દઈ દો.
હા,
હા, ત્યાં જૂનો વારો નથી આવવા દેતા.
ઘા કાઢ લીધો ને પાછો.
અમને 4-5 હરીફાઈ માં વારો ના આવ્યો એટલે હો
હા હા,
હાલો, થઈ ગયું વાપરે.
હે.
કાંઈ વાંધો નહીં. હાલો મિત્રોને બાય બાય કહી દઈ.
ચાલો મિત્રો, બાય બાય. નવા વિડીયો સાથે મળીશું. જય માતાજી, જય દ્વારકાધીશ.